D N T V, a leading local news channel of Vadodara.
માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ માંજલપુર પોલીસે ગણતરીના કલાકોમાં જ ઉકેલી નાખ્યો હતો. તારીખ એક એક બે હજાર ચોવીસના રોજ મેપલ વિલાસ સોસાયટી, વડસર રોડ ખાતે ફરિયાદી અને તેઓના ધર્મપત્ની મકાનને લોક કરી નોકરી અર્થે ગયા અને જ્યારે તેઓ નોકરી ઉપરથી પરત આવ્યા ત્યારે તેઓના મકાનનો મુખ્ય દરવાજો ખુલ્લો હોય મકાનમાં જઈને તપાસ કરતા તેમના મકાનના ઉપરના માળે આવેલ રૂમમાં સર સામાન વેરવિખેર હાલતમાં હતો. રૂમમાં આવેલ કબાટ ખુલ્લા હોય તેમાં તપાસ કરતા તેઓએ મૂકેલ સોના ચાંદીના દાગીના, મોબાઈલ ફોન અને રોકડ રકમ મળી કુલ રૂપિયા નવ લાખ નવ્વાણું હજાર ત્રણસોની ચોરી થયેલી જણાઈ આવી હતી. ત્યારે આ બનાવ અંગે માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદના અનુસંધાને ગુના મુજબનો ઘરફોડ ચોરીનો ગુનો નોંધવામાં આવ્યો છે અને અલગ અલગ ટીમ બનાવી ઘરફોડ ચોરીનો ગુનો શોધવા આપેલ સૂચનાના આધારે હેડ કોન્સ્ટેબલ મનોજ દેવીદાસ અને જયકિશન સોમાજી આ બંનેને મળેલ સંયુક્ત બાતમી હકીકતના આધારે આ ગુનામાં સંડોવાયેલ આરોપી બહેન કે જેઓ ફરિયાદીના ઘરે કામ કરતા હોય તે બહેન, જેમનું નામ પ્રીતિ ઉર્ફે આરતીબેન ગોસાઈ, તેમને ગુનામાં ચોરીમાં ગયેલ સોના ચાંદીના દાગીના, મોબાઈલ ફોન અને રોકડ રકમ મળી કુલ રૂપિયા નવ લાખ ઓગણચાલીસ હજાર બસો પચાસના મુદ્દામાલ સાથે તેઓને ઝડપી પાડી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.